એક વખત પ્રમુખ સ્વામી મહારાજ પોતે છોટા ઉદયપુર પધાર્યા હતા. એમના રોકાણ દરમિયાન એમના ગાડીનો ચાલક હતો રસૂલ. અત્યંત સામાન્ય વ્યક્તિ હતા અને બહુ જ પ્રેમથી સ્વામીની ગાડી પોતે ચલાવતા હતા. ત્યાર પછી ઘણા વર્ષો પછી પ્રમુખ સ્વામી મહારાજ ફરી પાછા છોટા ઉદયપુર આવ્યા અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે રસૂલને યાદ કર્યો અને બોલાવડાવ્યો. રસૂલ તો ક્યારનો રિટાયર્ડ થઈ ગયેલો, એની અવસ્થા પણ થઈ ગયેલી, પણ જ્યાં એને ખબર પડી કે પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા છે ને યાદ કરે છે, ખૂબ પ્રેમથી હોશે હોશે પોતે આવ્યા. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી, જ્યારથી હું છોટા ઉદયપુરમાં પ્રવેશ કર્યો ત્યારથી હું તને યાદ કરતો આવ્યો છું. અને એ વખતે રસૂલ મુસલમાન ડ્રાઈવર એકદમ પોતે ગદગદિત થઈ જાય છે અને સ્વામીના ચરણે પોતે ચરણ સ્પર્શ કરે છે. અંતરની અંદર એને થયું કે સ્વામી પોતે મારા જેવા વ્યક્તિને પણ ભૂલતા નથી, હું તો સામાન્ય છું. એટલે એના અંતરની અંદર એક અદ્ભુત એને ભાવ થયો કે સ્વામી દરેકને આદર આપે છે. બીજી વાત આપણે જોઈએ છે તો પ્રમુખ સ્વામી મહારાજે વિરાટ ઉત્સવો કર્યા. સમાજની અંદર પ્રેરણા પ્રાપ્ત થાય એવા મોટા મોટા ઉત્સવો એમણે કર્યા. 1981ની સાલની અંદર 34 દિવસનો ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી ઉત્સવ, 1985ની સાલમાં 59 દિવસ ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવ એમણે ઉજવ્યો. એવા કેટલા બધા ઉત્સવો એમણે કર્યા, જેની અંદર હજારો સ્વયંસેવકો પોતે પોતાનો સમય કાઢીને આ ઉત્સવની અંદર સેવામાં પોતે જોડાયેલા હતા. જ્યારે ઉત્સવનો અંતિમ દિવસ અને ત્યાર પછી એક સ્વયંસેવક દિનનો દિવસ રાખવામાં આવે, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ અનેક વખત સ્વયંસેવકોને આદરપૂર્વક નમસ્કાર કર્યા છે. સ્વામીશ્રી પોતે બોલ્યા કે તમને કરોડ કરોડ દંડવત કરીએ તો પણ ઓછા છે. એક પ્રસંગે 1995ની સાલમાં અમૃત મહોત્સવમાં સ્વામીશ્રીને હાર પહેરાવવામાં આવ્યો અને સ્વામીએ પોતે હાર છે એ લઈને સ્વયંસેવકોને ધર્યો અને સ્વામી જાણે દરેક સ્વયંસેવકોનું આદર, સન્માન, સત્કાર કરતા હોય એ રીતે સ્વામી પોતે દરેક સ્વયંસેવકોનો આભાર માનતા હતા અને આદર પોતે આપતા હતા. તો આ રીતે પ્રમુખ સ્વામી મહારાજે દરેક નાના મોટા હોય, કોઈ ધર્મના હોય, કોઈ અન્ય ધર્મના હોય, કોઈ વિદેશના હોય, દરેકને પ્રમુખ સ્વામી મહારાજ પોતે આદર આપતા હતા, એનું સન્માન કરતા હતા. હવે આપણે આપણા જીવનની અંદર આદર કેવી રીતે વિશેષ કેળવવો જોઈએ? આપણે દરેકને આદર તો આપીએ જ છે, પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવન દ્વારા, મહાન સંતોના જીવન દ્વારા આપણને અવશ્ય વિશેષ પ્રેરણા તો પ્રાપ્ત થતી હોય છે.
તો આપણા જીવનની અંદર આપણે વિશેષ આદર એકબીજા પ્રત્યે કેવી રીતે કેળવી શકીએ? એ ઘરના સભ્યો હોય, આડોશી પાડોશી વ્યક્તિઓ હોય, જેની સાથે આપણે કામ કરતા હોય, મજૂરો હોય, તો એની સાથે આપણે આદર કેવી રીતે વિશેષ કેળવી શકીએ? પહેલી વાત, એક તો ઘરનું વાતાવરણ. ઘરનું વાતાવરણ સંસ્કારી હોવું જોઈએ. ઘરની અંદર સભ્યતા હોય, વાણી વિવેક હોય, તેનું અનુકરણ આપણા બાળકો અને ઘરના સભ્યો પોતે કરતા હોય છે. તો ઘરનું વાતાવરણ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. The home is the foundation of society, અંગ્રેજીમાં કહેવાયું છે કે ઘર છે એ સમાજ, રાષ્ટ્ર અને દુનિયાની પાયાની ઈંટ સમાન છે. તો ઘરની અંદર સંસ્કારી વાતાવરણ હોય, ધાર્મિક વાતાવરણ હોય, તો એના લઈને પણ આપણા અંતરની અંદર દરેક વ્યક્તિના જીવનની અંદર એક આદર ભાવના કેળવવાની વિશેષ પ્રેરણા પ્રાપ્ત થતી હોય છે. બીજી વાત કે સદવાંચન કરવું જોઈએ. ધર્મના શાસ્ત્રો, સારા પુરુષોના જીવન કથાનું વાંચન કરવું જોઈએ. એમાંથી પણ આપણને બહુ જ સારી બધી પ્રેરણાઓ પ્રાપ્ત થતી હોય છે. કથા સાંભળીએ એનાથી પણ આપણને પ્રેરણા પ્રાપ્ત થતી હોય છે. ત્રીજી વાત છે સંત સમાગમ. તો એવા જે સાચા સંત છે, સાચા ગુરુ છે, એનો જ્યારે આપણે સમાગમ કરીએ છીએ, એમને જ્યારે જોઈએ છે અને એમને આપણે એમના દર્શન કરીએ છીએ, એમની ક્રિયાઓ આપણે જોઈએ છે, ત્યારે એમાંથી પણ આપણને એક અદ્ભુત પ્રેરણા, આપણને જીવનની અંદર અનેક પ્રકારની પ્રેરણાઓ, આદર કેળવવાની પ્રેરણાઓ પણ આપણને પ્રાપ્ત થાય છે. ચોથી વાત છે કે આ રીતે સજ્જનોનો સંગ કરવો, ગુડ કંપની, કુસંગનો ત્યાગ અને સારા માણસનો સંગ કરવાથી પણ આપણા જીવનની અંદર એ આદર આપણે વિશેષ કેળવી શકતા હોય છે. અને છેલ્લી વાત છે કે દરેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક તો ગુણ હોય છે જ. એ જો ગુણ જોવાની આપણે ટેવ પાડીશું, કંઈક પોઝિટિવ જોવાનું આપણે કંઈક વિશેષ ટેવ પાડીશું, તો આપણા જીવનની અંદર પણ એ ટ્રાન્સલેટ નેચરલી થઈ જશે અને આપણા જીવનની અંદર પણ આપણે આ રીતે કોઈ પણ વ્યક્તિ હોય એને આપણે આદર, વિશેષ આદર આપણે એને આપી શકીશું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના અત્યારે દર્શન આપણે કરી રહ્યા છે, તો એમના જીવનની અંદર પણ આપણે જોઈએ છે દરેક પ્રત્યે એમને આદર, એ નાનો હોય, મોટો હોય, સત્સંગી હોય, અન્ય ધર્મનો હોય અને કોઈ દેશના વડા હોય, અન્ય ધર્મના કોઈ અનુયાયી હોય, દરેક પ્રત્યે એમને આદર છે. અને દરેકના જીવનમાં કંઈક ને કંઈક પોઝિટિવ, કંઈક સારી વસ્તુ જોઈને પોતે તરત જ પોતે આદર આપતા હોય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ગયા વર્ષે 2019ની સાલમાં જોહાનિસબર્ગની અંદર પોતે બિરાજતા હતા અને એ વખતે સભાની અંદર સભા પૂર્વે ત્યાં જોહાનિસબર્ગના મેયર હરમન મશાબા એ પોતે આવ્યા. મહંત સ્વામી મહારાજ સાથે મુલાકાત થઈ અને વિશેષ બધી વિગત એ રીતે મહંત સ્વામી મહારાજને કહેવામાં આવી કે આ મેયર છે પોતે જોહાનિસબર્ગનું બહુ જ સારી રીતે સંચાલન કરી રહ્યા છે. જોહાનિસબર્ગનું મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતે મેયર છે, શહેરના મેયર છે, તો બહુ જ સારી રીતે શહેરનું આખું એક એનું સંચાલન કરી રહ્યા છે. એમાં 5-6 મેમ્બર્સ છે અને હમણાં જ પોતે 5 કલાક એ લોકો સાથે બેસીને જે પણ કાંઈ પ્રોબ્લેમ્સ હતા, જે કાંઈ ડિફરન્સીસ હતા, ભેદ હતા, એનું સમાધાન સંપથી સમાધાન કરીને 5 કલાકની મિટિંગ કરીને પોતે અહીંયા આવ્યા છે. મહંત સ્વામી મહારાજ ખૂબ રાજી થયા, આશીર્વાદ આપ્યા, સભાની અંદર પધાર્યા. સભાની અંદર પણ મેયર હરમાન મશાબાએ પોતે ત્યાં આગળ સંબોધન કર્યું. મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપ્યા. વિદાયનો દિવસ હતો અને સંતો પોતે મમરાનો હાર લઈને મહંત સ્વામી મહારાજને એ વિદાયનો હાર પહેરાવવા માટે આવ્યા અને એ વખતે હાર પહેરાવ્યા બાદ મહંત સ્વામી મહારાજ મેયરને બોલાવે છે અને ભવ્ય હાર મહંત સ્વામી મહારાજ આ મેયર ઓફ જોહાનિસબર્ગને પહેરાવે છે. આખી સભા બહુ સ્તબ્ધ થઈ ગઈ, તાળીઓના ગડગડાટ થયા, બધાને ખૂબ આનંદ થયો. અને પછી પાછળથી ખ્યાલ આવ્યો કે મહંત સ્વામી મહારાજ પોતે મેયર સાહેબને આ હાર પહેરાવે છે એનું કારણ કે એ પોતે 5 સભ્યો, કોર્પોરેશનના 5 સભ્યો સાથે સંપથી સમાધાન કરીને એ પોતે આવ્યા હતા. તો આ એક એમનો ગુણ જોઈને મહંત સ્વામી મહારાજે એમને આદર આપ્યો, એમનું સન્માન કર્યું. તો પોઝિટિવિટી, કાંઈ પણ સારી વસ્તુ, કોઈ પણ સારા ગુણ કોઈના જીવનમાં આપણને દેખાય તો આવી એક જોવાની આપણે ટેવ પાડીશું તો આપણા અંતરની અંદર પણ એક આદર કેળવવાની વિશેષ આપણા જીવનની અંદર આપણે એ ગુણ કેળવી શકીશું. તો pramukhaswami maharaj, મહંત સ્વામી મહારાજ સૌને આદર આપે છે, આપણે પણ દરેકને આદર આપીએ છીએ. આપણા ઘરના સભ્યો, આપણા આડોશી પાડોશી, કોઈ પણ વ્યક્તિ હોય એને આપણે આદર આપીશું તો આપણા જીવનની અંદર આપણને શાંતિ થશે, આપણા જીવનની અંદર આપણને આનંદ આવશે, આપણા જીવનની અંદર પણ આપણા જે કાંઈ સદ્ગુણો છે એ સદ્ગુણોનો આપણે વિકાસ કરી શકીશું અને આ રીતે આપણા આધ્યાત્મિક માર્ગની અંદર પણ આપણે સારી પ્રગતિ કરી શકીશું. તો આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ, pramukhaswami maharaj અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર આપણે વિશેષ દરેક માટે આપણે આદર કેળવી શકીએ એ જ પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
હાલમાં આપણે સૌ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી નિમિત્તે વ્યાખ્યાનમાળાનો લાભ લઈ રહ્યા છે.
એ પરમ પૂજ્ય pramukhaswami મહારાજ એ ખરેખર એક મહાન સંત હતા, ખૂબ જ નિર્માણી હતા, તેમજ અત્યંત મિલનસાર સ્વભાવવાળા હતા. એમના પ્રસંગમાં સમાજની ઉચ્ચ કક્ષાની વ્યક્તિ રીતે આવે કે પછી ગામડાના આદિવાસી હરિભક્ત રીતે આવે, પણ પરમ પૂજ્ય pramukhaswami મહારાજ સૌને ખૂબ જ આદરપૂર્વક એમની સાથે વાર્તાલાપ કરતા, એમને મળતા, એમની સાથે રીતે ખૂબ સારી રીતે વાતચીત કરતા. સંત મહાત્મા એ રીતે આવે તો એમને પણ પરમ પૂજ્ય pramukhaswami મહારાજ એમનો ચરણ સ્પર્શ કરતા. ટૂંકમાં આવા મહાન મોટા સંત હોવા છતાં પણ એમની પાસે જે કોઈ રીતે આવતા એને ખરેખર ખૂબ જ શાંતિ થતી. જ્યારે વિદાય લેતા ત્યારે દરેકના અંતરમાં એક અંતરમાં ખૂબ સુખ શાંતિનો અનુભવ દરેકને રીતે થતો. એટલે ખરેખર આપણે આવા મહાન સંતનો જે આ એક દિવ્ય ગુણ છે મિલનસારનો, આગતા સ્વાગતાનો, એ આપણે અપનાવવા જેવો છે. અને એ જ આપણે આ મોટા સત્પુરુષ પાસેથી શીખીએ છીએ કે એમને આજે દરેકની સાથે, એ પછી ગમે તેવા રીતે હોય, પણ દરેકની સાથે એવા સારા સ્વભાવ રાખીને જ પોતે રીતે વર્ત્યા છે અને વર્તી રહ્યા છે. એમ આપણે પણ આજે આ એમના પગલે ચાલીને જીવનમાં આ રીતે આપણે દરેકની સાથે સારા સ્વભાવ આપણે કેળવીએ, દરેકની સાથે દરેકનું માન જાળવીએ, દરેકની આમન્યા રીતે જાળવીએ, હે, અને એની સાથેનો આપણે એ પ્રકારનો સંબંધ રાખીશું તો આપણને ખરેખર અંતરમાં શાંતિથી થશે અને ભગવાન રીતે રાજી થશે. માટે આપણે સૌ આજે એવા નિર્ણય પર રીતે આવીએ કે કોઈ પણ વ્યક્તિ આપણને રીતે મળવા માટે રીતે આવે તો એને આપણે ખૂબ જ સારી રીતે એનો આદર સત્કાર રીતે કરીએ, એની સાથે ખૂબ જ નમ્રતાપૂર્વક એની સાથેની વાતચીત રીતે કરીએ અને એ વ્યક્તિ રાજી થાય એ રીતે આપણાથી કાર્ય રીતે થાય એવી ભગવાનને પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.